Surat જિલ્લામાં માંડવી કૃષિ મંગલ હોલ ખાતે માંડવી સહકારી મંડળીઓ દ્વારા ઇફકો સહકાર રત્ન મળવા બદલ શ્રી માનસિંહભાઈ પટેલનો સન્માન શુભારંભ મંત્રી કુંવરજીભાઈ હળપતિની આગેવાની હેઠળ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સુમુલના ડિરેક્ટર જયેશભાઈ પટેલ તથા સંદીપભાઈ દેસાઈએ માનસિંહભાઈ પટેલને કાર્યની સરાહના કરી ઇફકો સહકાર રત્ન મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે ગુજરાત અને સમગ્ર દેશમાંથી પ્રથમ વખત બન્યું છે કે ગુજરાતનું રત્ન જેમને ઇફકો સહકાર રત્ન તરીકે માનસિંહભાઈ પટેલને સન્માનિત કરવામાં આવ્યા છે, જે બદલ અભિનંદન પાઠવ્યા હતા અને ભગવાન એમની તંદુરસ્તી સારી રાખે અને કામ કરવાની શક્તિ આપે તેવી શુભકામના પાઠવી હતી. તેમજ માંડવી તાલુકાના લોકો કહે છે કે કુંવરજીભાઈ 24 જેટલા પ્રતિનિધિઓ હાજર કરી બતાવે, તો આજે 82 જેટલા પ્રતિનિધિઓ હાજર હતા. જે પ્રતિનિધિ કહેતા હતા તેમણે રાજીનામું આપી દેવું જોઈએ.
સહકારી ક્ષેત્રના મુરબ્બી શ્રી માનસિંહભાઈ પટેલનું સન્માન સમારંભ માંડવી તાલુકામાં સહકારી ક્ષેત્રના આગેવાનો દ્વારા અને રાજકીય ક્ષેત્રના આગેવાનો દ્વારા રાખવામાં આવ્યું હતું. એક માનસિંહભાઈનું પ્રતિનિધિત્વ એવું છે અને આખા સમગ્ર ગુજરાતની અંદર અને હિન્દુસ્તાનમાં પહેલું એવું રત્ન મળ્યું છે કે આદિવાસીઓમાંથી પ્રતિનિધિત્વ કરી ઇફકો સહકાર રત્ન મેળવનાર એ પહેલા વ્યક્તિ તરીકે સમગ્ર હિન્દુસ્તાનમાં પ્રથમ છે અને એટલા માટે હું માનસિંહભાઈને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવનારા દિવસોમાં પણ એમની તંદુરસ્ત શક્તિ સારી રહે અને વધુમાં વધુ દૂધ મંડળીઓ સાથે અને સહકારી ક્ષેત્ર સાથે સુગરોની સાથે રહીને કામ કરવાની ભગવાન એમને શક્તિ આપે એવી હું શુભકામના પાઠવું છું. અને આગામી દિવસોમાં મારા માંડવી તાલુકાની અંદર જે પ્રતિનિધિઓ છે એ આજે પણ 24 જેટલા પ્રતિનિધિઓ, અરે 82 જેટલા પ્રતિનિધિઓ હાજર હતા. અને અમારા માંડવી તાલુકાના જે લોકો એમ કહે છે કે કુંવરજીભાઈ 24 પ્રતિનિધિ હાજર કરી બતાવે તો હું રાજીનામું આપી દઉં, તો આજે અહીંથી હું સ્ટેજ પરથી કહું છું કે એણે રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે મારી પાસે જે 82 પ્રતિનિધિઓ હાજર છે. આવનારા દિવસોમાં એમને શાન ઠેકાણે પાડવાનું પણ મારું કામ રહેશે. અને માનસિંહભાઈને મેં ખાતરી આપી છે કે તમને હું અહીંથી મારો વ્યક્તિ એટલે કે ડિરેક્ટર તરીકે ચૂંટીને મોકલીશ.
સરકારના માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા આયોજિત માંડવી તાલુકા અને વિભાગના સહકારી અને રાજકીય કાર્યકરો મારફત મને જે સહકાર રત્ન એવોર્ડ મળ્યો એના અનુસંધાનમાં સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો. તો આ સન્માનમાં વિવિધ સહકારી પાસાઓની, સહકારી સિદ્ધાંતોની ચર્ચા કરવામાં આવી. મને જે શુભેચ્છા આપવામાં આવી એનો મેં પણ સાભાર સ્વીકાર કરીને આવનારા દિવસોમાં માંડવી વિભાગની સહકારી પ્રવૃત્તિ મજબૂત બને અને તેની સાથે એનો લાભ સામાન્ય માણસ સુધી કેવી રીતે પહોંચાડી શકાય, એમાં સુગર ફેક્ટરી સહિત એની અમે ચર્ચા વિચારણા કરી અને વર્ષો સુધી મારી જોડે આ વિસ્તારના જે કાર્યકરો છે એમણે કામ કર્યું, એનું આ પરિણામ એવું મને લાગે છે. એટલે આ તમામ શ્રેય પુરસ્કારનું માંડવી વિભાગના લોકોને હું સમર્પિત કરું છું.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi.